मैं चुप बैठा हूं, इसका मतलब ये समझिए, गलती मत कीजिए मोदी को समझने की। अगर मोदी जिस दिन मुंह खोलेगा, तुम्हारी सात पीढ़ी के पाप निकाल करके रख दूंगा।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ. ક્યાંક તમને એવું સાંભળવા મળતું હશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા. ક્યાંક તમે વિડીયોની અંદર એ પણ સાંભળ્યું હશે કે ચૈતરભાઈ વસાવાનો ફરી જેલવાસ વધી ગયો. ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા તો કોઈ કહી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાનો જેલવાસ વધી ગયો. મિત્રો, આખરે સચ્ચાઈ કેટલી? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. કેમ કે તમને ખબર હશે કે થોડાક વર્ષો પહેલાં ચૈતરભાઈ વસાવે ચેલેન્જ મારી હતી મોદી સાહેબને અને રાહુલ ગાંધીને કે મારી સામે મોદીજી લાવો કે ભલે રાહુલ ગાંધી લાવો, પણ ભરૂચ લોકસભાની સીટ ઉપર મને કોઈ પણ વ્યક્તિ ન હરાવી શકે. તો સાહેબ, આને લઈને સોશિયલ મીડિયાની અંદર ફરી એક વિડીયો હાલ વાયરલ થયો છે, તો ચાલો તમને એ પણ આગળ વિડીયો બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ડેડિયાપાડાના એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે. એમને જામીન મળતા નથી. એમની કાલે સુનાવણી હતી, એ સુનાવણીમાં જામીન રદ થઈ ગયા. પોલીસે ચાર્જશીટ જમા કરાવતા ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ ગયો. હવે ચૈતરભાઈ વસાવા કોર્ટમાંથી સીધા હાઈકોર્ટમાં જશે. હાઈકોર્ટમાં જઈને હાઈકોર્ટના દ્વાર ખખડાવશે અને ત્યાં જઈને અરજી કરશે પોતાની જામીન માટે. એટલે ક્યાંક જોવા જઈએ તો કે ચૈતરભાઈ વસાવાને લઈને જે પોલીસ સામે ઉગ્ર બોલાચાલી થઈ હતી, તમને ખબર છે કે અવારનવાર પોલીસ સામે ચૈતરભાઈ વસાવાનું ઘર્ષણ હતું અને એ જ ક્યાંક ને ક્યાંક એ બધું ધ્યાનમાં રાખીને ચૈતરભાઈ વસાવાને જબરજસ્ત આડે હાથે લઈ લીધા. જ્યાં જાઓ ત્યાં ચૈતર વસાવાના જામીન મળતા જ નથી ભાઈ. તો હવે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટના દ્વાર ખખડાવશે ત્યારે સાહેબ આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવાને લઈને શું આપણને સમાચાર મળે છે. આગળના સમાચાર જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.